નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું, આજે તારીખ 13 જૂનથી લઈને 20 જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, અત્યારે જે ચોમાસું હાલની પરિસ્થિતિમાં છે અને ગુજરાત તરફ આગળ વધશે ક્યારે, ઉપરાંત ગુજરાતમાં પવનનું પ્રમાણ કેટલું રહેશે, ભેજનું પ્રમાણ કેટલું રહેશે અને કયા વિસ્તારોમાં ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપી દઈશું. પ્રથમ મિત્રો, ગુજરાતની સામાન્ય વાત કરી દઈએ તો આજે તારીખ 13 જૂન છે, તો આજે ગુજરાતના અનેક વિસ્તારમાં પવનનું પ્રમાણ 15થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે રહેશે. બીજી તરફ મિત્રો, ગરમીની વાત કરીએ તો ભેજવાળા પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે, જે અનુસંધાને ગરમી અને ભેજનું પ્રમાણ પણ વધારે જોવા મળશે, એટલે કે જોરદાર આપણને બફારાનો અહેસાસ પણ થશે અને જે મહત્તમ તાપમાન છે 41થી લઈને 43 ડિગ્રી સુધી હજુ પણ જઈ શકે તેવી સંભાવના છે. ઉપરાંત મિત્રો, ઉત્તર ભારતના અનેક ભાગોમાં હજુ પણ હીટવેવની શક્યતા છે. કોઈ કોઈ વિસ્તારમાં તો 44-45 ડિગ્રી સુધી પણ મહત્તમ તાપમાન જઈ શકે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. હવે મિત્રો, વાત કરીએ તો ચોમાસાની હાલની પરિસ્થિતિ. અત્યારે જ્યારે હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે તેવું જણાવ્યું છે. ઉપરાંત પૂર્વ ભારતના પણ અનેક વિસ્તારોમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે. ત્યારે બીજી તરફ મિત્રો, સિસ્ટમની વાત કરીએ તો અરબી સમુદ્રમાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક સામાન્ય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. ઉત્તર ગુજરાતના જે પાકિસ્તાન બોર્ડરીય વિસ્તારો છે તેમાં સાયક્લોનિક સિસ્ટમ છે અને પૂર્વ ભારતમાં પણ સાયક્લોનિક સિસ્ટમ છે. હવે આ સાયક્લોનિક સિસ્ટમને કારણે ચોમાસું પૂર્વ તરફથી આગળ વધે તેવી સંભાવના છે, પરંતુ ગુજરાતમાં ચોમાસું આગળ વધે તેવી સંભાવના થોડી ઓછી લાગી રહી છે. તારીખ 16 અથવા તો 17 તારીખ બાદ ગુજરાતમાં ચોમાસું આગળ વધે તેવી શક્યતા છે અને ગુજરાતમાં 17 તારીખથી થોડો વધુ વરસાદ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. એટલે મિત્રો, અત્યારે આપણે હળવા મધ્યમ વરસાદથી ચલાવવું પડશે, પરંતુ આગામી તારીખ 17થી લઈને 23 જૂન સુધી ગુજરાતના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ થઈ શકે છે, જેમાં 1થી લઈને 3 ઇંચ સુધીના પણ વરસાદ થઈ શકે છે. ત્યારે મિત્રો, હવે બીજું સેટેલાઇટ બેઝના ઇમેજના માધ્યમથી જણાવીએ તો આજે તારીખ 13 જૂન છે, તો આજે અમરેલી, ભાવનગર ઉપરાંત અમદાવાદ, ભરૂચ છે, મહીસાગર છે, પંચમહાલ છે, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિત કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા થઈ શકે છે. કોઈ ભારેથી અતિભારે વરસાદ અથવા તો જોરદાર વરસાદ થાય તેવી સંભાવના આજે 13 જૂનના રોજ ખૂબ જ ઓછી રહેલી છે. ત્યારે મિત્રો, બીજું એક સેટેલાઇટ ઇમેજ તમને જણાવી દઈએ તો આ જે સેટેલાઇટ ઇમેજ છે એ તારીખ 17 અથવા તો 18 તારીખની આસપાસનું છે. એટલે 17 તારીખથી ગુજરાતમાં એક એક્ટિવિટી શરૂ થઈ જશે, જેના ભાગરૂપે થઈને કચ્છ સહિત સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થશે. 1થી 3 ઇંચ સુધીના વરસાદ થશે. ઉપરાંત દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની એક્ટિવિટી શરૂ થશે. ઉપરાંત મિત્રો, ધીમે ધીમે જ્યારે ચોમાસું આગળ વધવાનું છે ત્યારે 17 તારીખથી ચોમાસાને વધુ વેગ મળે અને ચોમાસું ગુજરાત તરફ વધુ આગળ વધે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં ચોમાસાની અસર સર્વપ્રથમ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો, આપણે હજુ પણ થોડા ઘણા દિવસો થોડું સહન કરવું પડશે. એકદમથી વરસાદ નહીં આવે. અત્યારે જે વરસાદ હશે છૂટો છવાયો વરસાદ પણ હોઈ શકે છે. ત્યારે મિત્રો, બીજી તરફ હવામાન વિભાગે જે વરસાદની આગાહી કરી છે તેની વાત કરી દઈએ તો હવામાન વિભાગે જણાવ્યું છે કે આજે તારીખ 13 જૂનના રોજ દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા વધુ છે. રાજ્યમાં મેઘમહેર યથાવત છે. ત્યારે હવામાન વિભાગના મતે આજે અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાત સહિત અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. એટલે મિત્રો, છૂટો છવાયો વરસાદની સાથે કોઈ કોઈ વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે સેટેલાઇટ બેઝના માધ્યમથી તમને જણાવીએ તો 13 જૂનના રોજ ખાસ ક્યાં પડી શકે છે વરસાદ? તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ સહિત ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને દાહોદના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. ત્યારે બીજી તરફ મિત્રો, કચ્છમાં લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય, બનાસકાંઠામાં પણ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં સામાન્ય વરસાદ થઈ શકે છે, પરંતુ તે શક્યતા ફક્ત 2થી 5% ગણીને ચાલવી. ત્યારબાદ 14 તારીખ, 15 તારીખ અને 16 તારીખની સંયુક્ત આગાહીની વાત કરીએ તો સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો ઉપરાંત દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છમાં વરસાદની શક્યતા ખૂબ જ નહીવત છે. જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જ વરસાદની શક્યતા રહેલી છે. પરંતુ મિત્રો, તારીખ 16, 17, 18 અને 19 તારીખથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. ચોમાસું પણ ધીમે ધીમે આગળ વધશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. અને મિત્રો, 16, 17 તારીખથી દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે અને કચ્છનો જે પશ્ચિમ તરફનો વિસ્તાર છે તેમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાતના પણ મોટાભાગના વિસ્તારોમાં 16, 17 તારીખ બાદ જોરદાર વરસાદની શરૂઆત પણ થઈ જશે. એટલે મિત્રો, ચોમાસાના આગમનની સાથે નવી નવી સિસ્ટમો પણ સક્રિય થશે, જેના ભાગરૂપે થઈને વરસાદની શરૂઆત થઈ જશે. જેમાં ખાસ કરીને તારીખ 17થી લઈને કહી શકાય કે 23 તારીખ સુધી ગુજરાતના અનેક વિસ્તારમાં સારામાં સારો વરસાદ મળી શકે છે. લોકો જે વરસાદની રાહ જોયા છે તે પ્રમાણે ધીમે ધીમે વરસાદની શરૂઆત પણ થઈ જનારી છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.